નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં જઈને ખરીદી કરવાથી થશે ફાયદો એની માહિતી આપતા વિશેષ કાર્યક્રમ બજારમાં અમે તમને લઈને આવ્યા છે. Navsari chamber of commerce and industries દ્વારા આયોજિત અને આશીર્વાદ માર્કેટ દ્વારા સંચાલિત ટ્રેડ ફેરનો વર્ષમાં એકવાર આવતો આ ભવ્ય ટ્રેડ ફેર ચોથી જાન્યુઆરીથી નવમી જાન્યુઆરી સુધી અહીંયા નગરપાલિકા ગ્રાઉન્ડમાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને આપ જોઈ રહ્યા છો તેથી દ્રશ્યો નવસારી વિજલપોરના આ જે લોકો છે એ ચેમ્બર ઓફ કોમર્સના લોકો દ્વારા આ ચેમ્બર ઓફ આયોજિત ટ્રેડ ફેરને આજે ધારાસભ્ય શ્રી રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ એવા મિનલબેન દેસાઈ, ચેમ્બરના પ્રમુખ એવા ભરતભાઈ સુખડિયાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચેમ્બરના વિવિધ હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને જ્યારે ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારે આ આશીર્વાદ માર્કેટિંગ અને Navsari chamber of district commerce દ્વારા આયોજિત આ ટ્રેડ ફેરમાં આજે વિશેષ રીતે આ ટ્રેડ ફેરને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પણ આ ટ્રેડ ફેરને શુભકામના આપી રહ્યા છે. શું કહે છે રાકેશભાઈ, જોઈ લઈએ આપણે.
નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના ઉપક્રમે આજે દર વર્ષની જેમ ટ્રેડ ફેરને ખુલ્લો મૂકવામાં આવ્યો. Navsari district chamber of commerce આ ટ્રેડ ફેર દ્વારા નવસારીની જરૂરિયાતમંદ જનતાને ક્વોલિટી, ક્વોન્ટિટી અને સાથે વ્યાજબી કિંમતે એમને માલ મળે એને અનુલક્ષીને નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી ભરતભાઈ સુખડિયાજી અને એમની ટીમે ખૂબ જ જહેમત ઉઠાવીને નવસારીની જનતાની સેવા માટે આ ટ્રેડ ફેરનું આયોજન કર્યું છે. આ ટ્રેડ ફેર દ્વારા પાંચ દિવસમાં ગ્રાહકો અને વેપારીઓ બંનેને લાભ થાય અને મહત્તમ લોકો નવસારીની જનતા આનો લાભ માણે એવી શુભેચ્છા આપું છું.
તો આપે જોયું કે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ આ ટ્રેડ ફેરને ખુલ્લો મૂકી એની શુભેચ્છા આપી છે. ત્યારે Navsari chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ અને હું જેને એક્સ્ટ્રા ધારાસભ્ય કહું છું એવા અમારા ભરતભાઈ સુખડિયા પણ અહીંયા ઉપસ્થિત છે. ભરતભાઈ, ચેમ્બર આમ તો વેપારીઓના હિતની વાત કરતી હોય છે, ટ્રેડ ફેર થકી વેપારીઓનો હિત અને ટ્રેડ ફેરનું આયોજન સતત વર્ષોથી ચેમ્બર કરતું આવ્યું છે આશીર્વાદ માર્કેટના સહયોગે. શું વિશેષતા છે આ વખતે?
દર વર્ષની જેમ આ વર્ષે વિશેષતામાં એ છે કે નવા નવા સ્ટોલો દર વર્ષે ઉમેરાતા જાય છે, નવી નવી વસ્તુઓ અહીં અવેલેબલ થતી હોય છે. સાથે સાથે જે નવસારીની આજુબાજુ અને નવસારીમાં ન વસ્તુ અવેલેબલ હોય, ન ઉપલબ્ધ હોય એવી કલાકૃતિ, કૃતિ, હોમમેડ અને સાથે સાથે ક્વોલિટીવાળી વસ્તુઓના સ્ટોલ આ વર્ષે વધારે છે. એટલે નવસારીની જનતા કાયમ આતુરતાથી રાહ જોતી હોય છે કે નવસારી ચેમ્બર ઓફ કોમર્સ અને આશીર્વાદના સહયોગથી ક્યારે આ ટ્રેડ ફેર વર્ષમાં એકવાર આવે અને અમે એની મુલાકાત લઈએ, એનામાંથી સારી વસ્તુ ખરીદીએ. એટલે એક ટ્રેડમાર્ક, એક બ્રાન્ડ બની ગઈ છે આ.
ચોક્કસ એક બ્રાન્ડ બની ગઈ છે. નવસારીના અનેક લોકો આજે પ્રથમ દિવસે જ અહીંયા મુલાકાતે આવેલા છે. ત્યારે શું છે વિશેષતા આ ટ્રેડ ફેરની એ બતાવીએ. એના પહેલાં લઈએ નાનકડો એક વિરામ. વિરામ બાદ તરત તમને આ ટ્રેડ ફેરમાં કયા કયા સ્ટોલ છે એની પણ માહિતી આપી દઈશું અને ચોક્કસ ખરીદવા આ માટે આવવા અને આ ટ્રેડ ફેરની મુલાકાત એક પિકનિક સ્પોટ પણ બની જાય છે. તો ચોક્કસ આવીએ, પિકનિકની મજા માનીએ, ખરીદીની મજા માનીએ, પણ લઈએ નાનકડો એક વિરામ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આપણે આવી ગયા છીએ આ જે ટ્રેડ ફેર છે એ ટ્રેડ ફેરના અંદરના ભાગે. આપ જોઈ રહ્યા છો વિવિધ પ્રકારના સ્ટોલો છે, ઘરવખરીના વિવિધ સ્ટોલો પણ અહીંયા ઉપલબ્ધ છે. ત્યારે અહીંયા ઘરઘંટીથી લઈને વિવિધ પ્રકારની પ્રોડક્ટો અને રોજની પ્રોડક્ટો પણ ઉપલબ્ધ છે. ખાસ કરીને વિશેષ સ્ટોલો અહીંયા લગાવવામાં આવ્યા છે અને આ સ્ટોલોમાં અહીંયા અલગ અલગ પ્રકારની સ્કીમ છે. આપ જોઈ રહ્યા છો ત્યારે નવસારીનું જાણીતું એવું માનસી વોચ અને ઇલેક્ટ્રિકનો પણ અહીંયા સ્ટોલ છે, જ્યાં બજાજ ઇલેક્ટ્રોનિકની વિવિધ આઇટમો પણ ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારના ઓવનો સહિતના ઇલેક્ટ્રોનિક જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તે પણ અહીંયા ઉપલબ્ધ છે. તો સાથે સાથે અત્યારે ચોક્કસ આપણે ઘરે હવે હોમમેડ બનાવવાની વાત છે ત્યારે નાસ્તાઓ એટલે સેન્ડવિચ અને અન્ય જ્યુસ બનાવવા અને અન્ય બાબતની ચીજ વસ્તુઓનો આ માનસી વોચ અને ઇલેક્ટ્રોનિક જે આઇટમો છે એને બજાજની અહીંયા વિવિધ વેરાયટીઓ છે એનો આ વિશેષ સ્ટોલ લગાવવામાં આવ્યો છે અને વિશાળ શૃંખલામાં અહીંયા આ સ્ટોલમાં વિવિધ પ્રોડક્ટો ઉપલબ્ધ છે. તે આ પ્રોડક્ટો બધી બજાજ કંપનીની પ્રોડક્ટો છે તો અને એમાં અહીંયા આવનારને વિશેષ ડિસ્કાઉન્ટનો લાભ પણ મળતો હોય છે અને ખાસ કરીને અનેક ઓફરો પણ હોય છે. ત્યારે વિવિધ પ્રકારની આ બજાજની પ્રોડક્ટો અહીંયા ઉપલબ્ધ છે. સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા આજ જે માનસી વોચને ના અંદર આવતી માઇક્રોફાઇન ઘરઘંટીનો પણ અહીંયા વિશેષ સ્ટોલ છે. વિશેષ અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે ઘરઘંટીની જે એક વિશ્વસનીય બ્રાન્ડ છે અને ભારતની જે ચક્કી આટામાં જેનું નામ છે એવી આ કંપની માઇક્રોફાઇન ઘરઘંટીનો આ વિશેષ સ્ટોલ છે ને અહીંયા વિવિધ મોડેલો પણ ઉપલબ્ધ છે. શું વિશેષતા છે અહીંયા આ સ્ટોલમાં આવવાથી લોકોને શું ફાયદો થશે?
લોકોને ફાયદો તો થશે, પ્લસ આમાં તમારે છે આ ઘરઘંટીમાં આપણી એવી કંપની છે, માઇક્રોફાઇન એવી કંપની છે કે તમારે જુવાર ને બાજરી એકદમ પરફેક્ટ દળાશે. બીજી ઘંટી અધરવાઇઝ જે હોય તે, પણ આપણી ઘંટી તમને જુવાર બાજરી એકદમ પરફેક્ટ, ઘઉં તો તમને દળી જ આપશે, પણ જુવાર ને બાજરી એકદમ પરફેક્ટ દળી હશે અને દળામણ બી આપણે સસ્તું પડશે અને સારામાં સારું આપણે. અને પ્લસ આપણને ફાયદો ઘંટી લેવાનો એ છે કે આપણને આપણા ઘઉં ખાવા મળે અને બાજરી આપણી ખાવા મળે. અધરવાઇઝ તમે બહાર ઘરઘંટીમાં તમે દળાવવા જાઓ તો તમને અડધા ભેળસેળ થઈ શકે છે, એક્સ વાય ઝેડ, આપણો લોટ બી ઓછો થઈ શકે. એના કરતાં તમે આપણી ઘરઘંટી ઘરે લાવીને તમે કરો તો આપણને જુવાર બાજરી એકદમ પરફેક્ટ ખાવા મળે, પ્લસ આપણને સારામાં સારો લોટની ગુણવત્તાવાળો લોટ ખાવામાં મળે.
ચોક્કસ. જો તો અહીંયા તમે માઇક્રોફાઇનની ઘરઘંટીના ફાયદાઓ તો એ છે, પહેલી તો અહીંયા તમે હેલ્ધી, કારણ કે કોઈ બીજી ઘરઘંટી બીજી ઘંટીમાં તમે દરાવા જાઓ ત્યારે કયા ઘઉં દરાયા હોય, કોઈના માની લો કે આગળના ઘઉં સડેલા હોય અને એનો લોટના એના બેક્ટેરિયા પણ તમારા લોટમાં આવી શકે, પણ આ પોતાની ઘંટી પોતાના ત્યાં. અને આ ઘરઘંટીના મોડેલો હવે એટલા ઉપલબ્ધ છે કે ઘરમાં ક્યાંય તમને લોટ લોટ નથી થતો અને આ બિંદાસથી આ ઘરઘંટીને માં આપ લે છો એવી આ સુંદર ઘરઘંટી છે અને અલગ અલગ એની કિંમત છે. સાથે સાથે અહીંયા બજાજ ફાઇનાન્સની સ્કીમ પણ ઉપલબ્ધ છે. અનેક રીતે તમે આ ઘરઘંટીને હપ્તે પર લઈ શકો અને અલગ તો આવી રીતે વિવિધ વેરાયટીઓ અહીંયા ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા બેગની શોરૂમ પણ છે. તો તમારા ઘરને ડેકોરેશન કરવા માટેની અને અલગ અલગ ચીજ વસ્તુઓ પણ ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કે આ જે ઇલેક્ટ્રિક ઉપકરણો છે જે તે ઉપલબ્ધ છે, સાથે સાથે ક્લોથ્સ પણ ઉપલબ્ધ છે અને અનેક બીજી ચીજ વસ્તુઓ પણ ઉપલબ્ધ છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા ફર્નિચરો પણ અહીંયા ઉપલબ્ધ છે. ટચવુડ ફર્નિચરનો પણ અહીંયા શોરૂમ લાગવામાં આવ્યો છે. વિશેષ રીતે આપ અહીંયા અલગ રીતે આયુર્વેદિક પ્રોડક્ટો, મહિલાઓ માટેના પાકેટ, કિચન સહિતના વિવિધ સ્ટોલો ઉપલબ્ધ છે. તો ચોક્કસ આપ જોઈ રહ્યા છો તે રીતે આ એક નવું આકર્ષણ છે અત્યારે, કારણ કે અત્યારે ડેકોરેશનનો જમાનો છે ને ડેકોરેશનમાં જ્યારે કોઈ પણ ઇસ્યુ હોય, એટલે તમારે ત્યાં કોઈ પણ પ્રસંગ હોય ત્યારે આ એક અલગ પ્રકારની લાઇટિંગ ડેકોરેશનની હોય છે, એમાં રિંગ સેરેમની હોય છે, હેપી બર્થડેના અને અન્ય પ્રકારના ડેકોરેશનની સાથે સાથે આપ આપના લોગોઝ પણ આવી રીતે ડેકોરેટ કરી શકો છો. અને એ ડેકોરેશનનો અહીંયા સ્ટોલ છે જે જીઆર એન્ટરપ્રાઇઝ, જે નવસારીની આ આપણી સંસ્થા છે અને એના વિવિધ પ્રોડક્ટો ઉપલબ્ધ છે અને એનો સ્ટોલ પણ અહીંયા છે. આ સ્ટોલ પર આવવાથી શું ફાયદો થશે લોકોને?
આ સ્ટોલ પર તમને લકી ડ્રોની ઓફર છે. નિયોન સાઇન સાથે ફોટો ક્લિક કરશો, ઇન્સ્ટાગ્રામ પર અમને ફોટો મૂકીને ટેગ કરશો તો એમને લકી ડ્રોમાં નિયોન સાઇન વિન થશે, તે ઓફર છે. પ્લસ તમને જે પણ વસ્તુ પર ઓફર હશે તે તમને અહીંયા પણ મળશે ને સ્ટોર પર બી મળશે, એમાં કોઈ ડિફરન્સ નથી.
પણ જુઓ ભાઈ, અહીંયા આવો, આપણે આવીએ ફરવા આવીએ તો સેલ્ફી તો ખેંચવાના જ. તો અહીંયા સેલ્ફી ખેંચીશું તો એક ફાયદો થવાનો છે, કારણ કે એક તો સુંદર સેલ્ફી છે અને જો સાઈ સાઈ ગ્રુપની સાઈનું પણ નામ છે અને અહીંયા તમે સેલ્ફી ખેંચશો ને એ સેલ્ફી ઇન્સ્ટાગ્રામના પેજ પર તમે અપલોડ કરશો તો તમને અહીંયા લકી ડ્રોમાં ઇનામ મળશે અને એમાં મળશે તમને કદાચ આવું તમારા નામનું અથવા તમે કહેશો એવી આ સાઇનિંગ વાઇટ કરશે. તો આવી સુંદર વેરાયટીઝ અને ઉપલબ્ધ અહીંયા છે. તો સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારની બેડશીટ અને અન્ય જે સ્ટોલો છે એ પણ અહીંયા ઉપલબ્ધ છે. નવસારીના જે વિશેષ સ્ટોલો કહેવામાં આવે છે એ વિશેષ સ્ટોલો પૈકીના ઇલેક્ટ્રિક ઉપકરણોની સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે બ્રાન્ડેડ કંપનીના સ્ટોલો પણ અહીંયા ઉપલબ્ધ છે. નવસારીમાં chamber of commerce and industries અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા આ જે યોજવામાં આવે છે એ હું તમને લઈને આવ્યો છું નવસારીની એક એવી સંસ્થા કે જેને અનેક લોકોનો વિશ્વાસ જીત્યો છે. હા, કુલ લાઇન કુલ લાઇન એટલે છેલ્લા પચાસ વર્ષથી નવસારીની સેવા કરી રહી છે અને એના જે ક્લાયન્ટોના નામ દઈએ તો નવસારીની સારી સારી જાણીતી પેઢીઓ પણ કુલ લાઇનની આ છે. ત્યારે એ કુલ લાઇનનો વિશેષ શોરૂમ જે છે એ અહીંયા ડેકેનની જે અહીંયા બ્રાન્ડ શોપ એટલે કે એસી શોપ છે. અને શિયાળામાં મેં કીધું તેમ કે શિયાળામાં એર કન્ડિશનર ખરીદવા બહુ ફાયદાકારક હોય, કારણ કે અત્યારે ગરાગી ઓછી હોય એટલે તમને સ્કીમ પણ મળે, લાભ પણ મળે અને પાછી જો એસીનો ભાવ સાંભળીને આપણે ગરમી પણ ન લાગી જાય, કારણ કે આ આખી એક વિશેષ એની એની શૃંખલા છે. અને આ વિશેષ શૃંખલામાં આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ પ્રકારની સ્કીમ છે અને આ આ જે સ્કીમ છે એ સ્કીમમાં અને ખાસ કરીને હું જે આ ડેકેન કંપનીની સાથે સાથે એક એ જે બતાવવા જઈ રહ્યો છું તે રીતે કે સમસ્ત લેવા પાટીદાર સેન્ટ્રલ બજાર, આશીર્વાદ આઈ હોસ્પિટલ, ભક્તાશ્રમ સ્કૂલ, માનવ મંદિર એપાર્ટમેન્ટ, વિશાલ ટ્રાવેલ્સ, નારાયણલાલા સાંસ્કૃતિક ભવન સહિતના વિવિધ કટારિયા ઓટોમોબાઈલ આવે આવા અને સંતુષ્ટ લાયકો છે. છેલ્લા પચાસ વર્ષથી આ જે કંપની છે એટલે કે જે કુલ લાઇન કંપની છે એ કુલ લાઇન લોકોની સેવા કરતો આવ્યું છે અને એને નામ મેળવ્યું છે. ત્યારે જો અન્ય કોઈ જગ્યાએ તમે એસી લેશો સર્વિસમાં તકલીફ થશે, ફોન કરો આવશે નહીં, પણ છેલ્લા પચાસ વર્ષથી જ્યારે લોકોનો વિશ્વાસ જીત્યો છે તેવી કંપનીના એસી ખરીદવા માટે તમે અહીંયા આવી શકો છો. ડેકેન આનો શોરૂમ જે છે વીરભદ્ર કોમ્પ્લેક્સ ખાતે પણ આવ્યો છે. શું વિશેષતા છે અહીંયા આ સ્ટોલ મૂકીને તમે લોકોને શું ફાયદો આપશે? અત્યારે
અહીંયા અમે લોકો કંપનીની સ્કીમ અમે લોકોએ સ્પેશિયલ લીધી છે, જેમાં આપણને શોરૂમ પર જે કિંમત છે તેનાથી ત્રણથી સાડા ત્રણ હજાર ફ્લેટ ડિસ્કાઉન્ટ મળે છે અને કસ્ટમરને ઇઝી ઈએમઆઈ થાય છે, નો કોસ્ટ ઈએમઆઈ પણ અવેલેબલ છે. બજાજ ફાઇનાન્સની પણ સ્કીમ અહીંયા રાખી છે અમે લોકોએ.
અહીંયા અહીંયા સાડા ત્રણ હજાર ત્રણથી સાડા ત્રણ હજાર રૂપિયા ઓછા થશે. અને માની લો કે આજે મારી પાસે પૈસા નથી, હું બુક કરાવી જાઉં ને પછી લઉં તો કેવું થાય?
તમે મિનિમમ બુકિંગ અમાઉન્ટથી બુકિંગ કરાવી શકો છો, મિનિમમ પાંચસો રૂપિયાથી પણ તમે બુક કરાવી શકો છો. અને આ જે સ્કીમ જે અમે લોકોએ સ્પેશિયલ ઓફર લીધી છે, કંપની પાસેથી લીધી છે અને એ ફક્ત ચાર તારીખથી નવ તારીખ સુધી એક્ઝિબિશન છે ત્યાં સુધી જ રાખી છે અમે લોકોએ.
જુઓ, તમે એસી લેવાનું તો વિચારતા જ હશો, તો અત્યારે અહીંયા આવીને પાંચસો રૂપિયાનો ચાંદલો કરી જવાનો ભાઈ, ભલે ને આજે એસી લાવો, ભાવ નક્કી કરો અને બુકિંગ કરાવો તો એવી સુંદર સ્કીમ પણ એ એના માટે તમારે ત્યાં વીરભદ્ર પર જશો તો નહીં મળશે. એના માટે તમારે આવવું પડશે ચેમ્બરના આ એક્ઝિબિશનમાં અને આ એક્ઝિબિશનમાં આવો ત્યારે તમને આ સ્ટોલ પરથી ઉપલબ્ધ છે ડેકેનના અને એમાં વિશેષ ઓફર છે. માત્ર પાંચસો રૂપિયામાં તમે એસી બુક કરાવી શકો છો અત્યારે અને ત્યાર બધી તમારી અનુકૂળતા પ્રમાણે પેમેન્ટ કરી શકો છો. તો એવી સુંદર સ્કીમ અહીંયા ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે માત્ર એ નહીં પણ અહીંયા વસંત મસાલાના પણ સ્ટોલ લાગ્યા છે, ગજાનંદ ફૂડ્સના પણ સ્ટોલ લાગ્યા છે, વિવિધ પ્રકારની પ્રોડક્ટોના અહીંયા સ્ટોલ ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કે નવસારી અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જેનું નામ છે એ વસંત મસાલાની બ્રાન્ડ શોપ પણ અહીંયા ઉપલબ્ધ છે. તો વિવિધ પ્રકારના જે ઓર્નામેન્ટ્સ અને અન્ય જે બાબતો છે એના સ્ટોલ પણ ઉપલબ્ધ છે. તો આજે હવે આ શનિ રવિ આવે છે, ચોક્કસ તમારે એમ થશે કે ક્યાં જવું ને ક્યાં ફરવું, તો એના માટેની એક ચોક્કસ જગ્યાઓ છે અને એ જગ્યા છે અત્યારે નવસારીના નગરપાલિકાના ગ્રાઉન્ડમાં આવેલા આ આશીર્વાદ એક્ઝિબિશનમાં. તો સાથે સાથે આપ અહીંયા આવી રહ્યા છો ત્યારે તમને અન્ય પણ બતાવી દઈએ કે હા, તમે ફરવા આવો એટલે ખાવાનું પણ આપણને ઈચ્છા થાય તો આશીર્વાદ માર્કેટિંગ અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અહીંયા વિવિધ પ્રકારના ખાણીપીણીના સ્ટોલો પણ ઉપલબ્ધ છે અને ત્યાં આપ આવીને ખાઈ પણ શકો છો અને મજા પણ માણી શકો છો. તો નવસારીમાં વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ ખરીદવા માટેનું જે એક્ઝિબિશન રાહ જોતા હોય છે એ એક્ઝિબિશન અત્યારે અહીંયા ઉપલબ્ધ છે અને એ એક્ઝિબિશનમાં આપ જોઈ રહ્યા છો તે રીતે નવસારીની ગૃહિણીઓ મોટે ભાગે આ ખરીદી કરવા આવી છે અને આ ખરીદી કરીને અહીંયાથી છે આ બધા ખરીદી કરીને તમે રહી જશો તો તમે રાહ શાની જુઓ છો. આજથી આ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને આ એક્ઝિબિશન ખુલ્લું મુકાયા બાદ હવે એ રોજ સવારે દસ વાગ્યાથી રાતે દસ વાગ્યા સુધી આ એક્ઝિબિશન છે. આપ જોઈ રહ્યા છો નવસારીની માનુનીઓ એટલે કે નવસારીની વિશેષ મહિલાઓ પણ ખરીદી કરી રહી છે. વૈશાલીબેન અહીંયા ખરીદી કરી રહ્યા છે અને સાથે સાથે અનેક લોકો પણ છે, પણ વૈશાલીબેન ખરીદી કરશે, બીજા બધા ખરીદી કરશે, પણ તમે રહી જશો એટલે તમે ફટાફટ આવી જાઓ, કારણ કે આ માત્ર ચાર દિવસ માટેનું આ એક્ઝિબિશન છે. તો રાહ શાની જુઓ છો, આજે જ આવી જાઓ અને આ સ્ટોલમાં એટલે કે જે એક્ઝિબિશન છે એક્ઝિબિશનનો લાભ લઈ શકો છો આપ. તો જોતા રહો નવસારીમાં આ જ રીતે ક્યાં ખુલી છે નવી દુકાનો, ક્યાં જવાથી તમને થશે ફાયદો અને શું ફાયદો થશે એવી માહિતી આપતા અમારા વિશેષ કાર્યક્રમ બજારમાં અમે તમને લઈને આવ્યા છીએ. Navsari Chamber of Commerce and Industries અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા આયોજિત આ ટ્રેડ ફેર નવસારી નગરપાલિકાના ગ્રાઉન્ડમાં કે જે પારસી હોસ્પિટલની સામેની ગલીમાં, હા, જયશંકર પાર્ટી પ્લોટની સામે આવ્યું છે અને ત્યાં આપ આવી શકો છો. અને આ એક્ઝિબિશનનો હવે તમને બધાને ખ્યાલ જ છે કે વિવિધ પ્રકારના સ્ટોલો છે, અમે સ્ટોલો તમને બતાવી રહ્યા છીએ. તો આ સ્ટોલોમાં આપ જોઈને ચોક્કસ તમારી ખરીદી કરી શકો છો અને આ દિવસો રજાની મજા અને સાથે સાથે તમને એક ખરીદીની મજા પણ મળે અને સાથે સાથે નાસ્તાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. તો જોતા રહો આ જ રીતે અમારી વિશેષ રજૂઆત બજારમાં.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.